સત્ય સ્વરાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ભાવનગર સોમનાથ હાઇવે પર થયો ગમખ્વાર અકસ્માત. સુરતથી રાજુલા તરફ જઈ રહેલી બસને ભાવનગરના ત્રાપજ ગામ નજીક અકસ્માત નડ્યો. જણાવી દઉં કે ખાનગી બસ અને ટ્રક વચ્ચે અકસ્માત થતાં બસમાં સવાર અનેક મુસાફરો ઇજાગ્રસ્ત થયા. બસમાં બેઠેલા મુસાફરોમાં હાહાકાર મચી ગયો હતો. મળતી માહિતી મુજબ 6 કરતાં વધારે લોકોના ઘટના સ્થળે મોતની આશંકા છે અને 15થી વધુ લોકો ઇજાગ્રસ્ત થયા. ઇજાગ્રસ્ત લોકોને સારવાર માટે તમામને તળાજા અને ભાવનગર સરટી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા. સ્થાનિક લોકો દ્વારા ઇજાગ્રસ્ત લોકોને બસમાંથી બહાર કાઢવામાં આવ્યા. બનાવની જાણ થતાં પોલીસ સહિત મેડિકલ ટીમ ઘટના સ્થળે પહોંચી હતી.
વલ્લભભાઈ સોંડાભાઈ મકવાણા.
વલ્લભભાઈ, કઈ જગ્યાએ ઘટના બની?
હવે ઘટના આપણે તો શું કહેવાય, ત્રાપેટ કહેવાય કે શું કહેવાય?
ટાપ જ હો.
ત્રાપેટ ને ના ખટારો ના ઊભો હતો, રેડી પડ્યો હતો. એ ભાઈ આગળ પાણા પાછળ મૂક્યા નતા બહુ, નકર શેઠ સુધી આપણે પાણા અડધે સુધી મૂકવા પડે, બરોબર ને? અડધે સુધી પાણા મૂકવા પડે એટલે વાહન આવે ખબર પડે. ડમ્પર ભરેલું ડમ્પર હતું, એ મૂક્યો એટલે હું પાસે ના સડી સડ્યો, સડી સડ્યો એટલે મેં ધાર્યું ભારી ગયો ને એટલે મેં સીધો કાવું માર્યું, કાવું માર્યું પણ પછી સડું રહી ગયું બસ.
કેટલા જણાને વાગ્યું હશે આમ?
એ અંદાજે મને નથી ખબર.
તમારી લક્ઝરી બસમાં કેટલા પેસેન્જર ભર્યા હતા?
પેસેન્જર તો ઘણા હતા.
આમ અંદાજિત કેટલા હશે?
આખી પેક હતી ગાડી, ખોટું તાકી.
ક્યાંથી ક્યાં આવતા હતા?
સુરતથી આપણે કાતર કોટડી,
ઓકે.
રાજુલા કાતર કોટડી.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.